ભૂતકાળમાં અને આજમાં ઘણો ફેર છે. અગાઉ લોટ, પાણીને લાકડા, હાઉસિંગ બોર્ડના મકાનો બનતા હતા, મકાનમાં ઠેકાણા ન હોય. જ્યારે હવેના મકાનો એ અદ્યતન સુવિધાવાળા બને છે, લિફ્ટ સાથેના મકાનો છે અને સારામાં સારું બાંધકામ, સારામાં સારું મટીરિયલ, આ પ્રકારે આપણે મકાનો બનાવીને લોકોને આપીએ છીએ. અને આ રીતે સૌનું પોતાના ઘરનું એક સપના હોય છે. જીવનમાં માણસ એક લક્ષ્ય લઈને ચાલતો હોય છે કે મારું પોતાનું ઘરનું મકાન બને એટલે મારું કામ પૂરું. એવે વખતે આજે 1252 પરિવારને આ ડ્રો દ્વારા મકાન પ્રાપ્ત થવાના છે. એ તમામ લોકોને સુવિધા મળશે અને એમનું જીવન ધોરણ પણ સુધરશે. પરંતુ જે લોકોને મકાન ડ્રોમાં નહીં મળે એ પણ ચિંતા ના કરે, આ સતત ચાલતી પ્રક્રિયા છે અને સરકારનો નિર્ધાર છે કે દરેકના માથા ઉપર છત હોવી જોઈએ. વધુ ને વધુ મકાન પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે મુખ્યમંત્રી આવાસ યોજના હોય, આપણે બનાવતા જઈએ અને સૌને ઘર પ્રાપ્ત થાય, સારું ઘર, રહેવા લાયક ઘર, માણવા લાયક ઘર એ પ્રકારે બને, એમાંથી એની બરકત થાય, એ પ્રકારનો આપણો પ્રયત્ન છે.